અંકલેશ્વરમાં ધર્માંતરનો મામલો સામે આવ્યો ખ્રિસ્તી ધર્મના પાદરી દ્વારા ઓમકાર ટુ શોપિંગમાં આવેલ એક ખાનગી દુકાનમાં ધર્માંતર કરવા અંગે મીટિંગ યોજી હતી આ મીટિંગમાં અંકલેશ્વર શહેરના તેમજ આસપાસના ગામડાઓના કેટલાક હિન્દુઓને બોલાવવામાં આવ્યા હતા આ ઘટનાની જાણ થતાં જ હિન્દુ સંગઠનો દ્વારા ઓમકાર ટુ બિલ્ડિંગમાં આવેલ મીટિંગવાળી દુકાનમાં પહોંચ્યા હતા હિન્દુ સંગઠનો દ્વારા આ મિટિંગમાં ગુજરાતમાં પ્રતિબંધિત દારૂની રેડ વાઇન બોટલ પણ જોવા મળી હતી ખ્રિસ્તી ધર્મના કેટલાક પુસ્તકો અને કાગળો પણ મળી આવ્યા આ ઘટનાની જાણ થતાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો હિન્દુ સંગઠનો દ્વારા ધર્માંતરણ કરવાવાળી જગ્યા પર પોલીસની સામે જ હનુમાન ચાલીસાની ધૂન ચાલુ કરી હતી પોલીસ દ્વારા આ મામલે ખ્રિસ્તી ધર્મના પુસ્તકો અને કેટલાક કાગળો કબજે કરી વધુ તપાસ હાથ ધરી એ અઝર ખ્રિસ્તી ધર્મના લોકો જેમાં રમેશભાઈ વિશાલ પંચાલ અને એમના સાથીદારો છેલ્લા ત્રણ ચાર દિવસથી આ હિન્દુ વિસ્તારોમાં પોતાના ધર્મને પ્રેરિત કરતો અને ઈશા મસીહને પ્રેરિત જીવન જીવન પ્રસંગ વિશે પ્રેરણા આપતું સાહિત્ય અને એમને પોતાના કાર્યક્રમમાં નિમંત્રણ આપવા માટેનું સાહિત્ય વેચતા હતા અને આજરોજ આ ઓંકાર કોમ્પ્લેક્સ જી ટ્વેન્ટી એની ઓફિસની અંદર એ લોકોએ આ કાર્યક્રમ યોજ્યું હતું અને એમાં કેટલાક હિન્દુ પરિવારોને બોલાવી અને ઈસા મસીહ પોતાના જીવન માટે શું કર્યું અને જીવનમાં એમને ઇન્સાન માટે શું કર્યું એવી પ્રેરણા જેથી કરીને લોકો ઈસાઈ પ્રત્યે પ્રેરાય પ્રેરિત થાય અને હિન્દુમાંથી ખ્રિસ્તી ધર્મ પાલતા થાય એવું ધર્માંતરણ કરવાનું મોટું ષડયંત્ર અહીંયા ચાલતું હતું અને સાથે કેટલાક સાહિત્ય અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો સાથે સાથે દારૂની બોટલ પણ લઈને એ લોકો આ કાર્યક્રમ કરી રહ્યા હતા જેટલા હતા એ લગભગ 90% લોકો હિન્દુ જ હતા પ્રયત્ન કરે છે એમના પણ પૂર્વજો હિન્દુ છે પણ જે આજે જે લોકો કાર્યક્રમમાં સામેલ હતા એ લગભગ નેવું ટકા લોકો હિન્દુ ધર્મ પાળતા છે એમાં મુખ્ય જે છે એ રમેશભાઈ કરીને એક નામ છે એ મુખ્ય સૂત્ર ધાર રમેશભાઈ કીધું જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની